વિનુભાઈ, વીડિયો જો મસ્ત દેખાય, બધું ગ્રીન ગ્રીન ગ્રીન. તમારા કહેવા પ્રમાણે હકીકત પણ એ જ છે કે જમીન દેખાતી જ નથી. હવે તમે જે આગળ પ્લાનિંગ બતાવ્યું કે ભાઈ વરાપ થાય એટલે એને રોટરી મારી લઈશું. ખાલી તમે બે પ્રયોગ એવા કરજો, એકની અંદર તમે સ્ટાન્ડર્ડ જે રોટરી મારતા હોય એ રીતે મારજો અને બીજામાં રોટરીને એવી રીતે સેટ કરજો કે એ ખાલી ઉપરવાળા ભાગને જ કાપે એમ, માટી બહુ ડિસ્ટર્બ ના થાય, અથવા તો થાય તો અડધા ઇંચ જેટલી જ થાય એમ, એવી રીતે. એનો બી એક કે બે પટ્ટા લઈ લેજો આની અંદર. અને ખાસ તમે ફરીવાર જ્યાં જે પણ વસ્તુ રોપવાની છે એ પટ્ટા એક કે બે અથવા તો ત્રણ પટ્ટા કેવા થાય કે એક એક છેડા પર, એક વચ્ચેના ભાગમાં આવે અને એક છેડાના ભાગ પર આવે. તમને વચ્ચેનો જે ભાગ છે ને તે એક્ઝેક્ટ રિઝલ્ટ આપશે, કારણ કે બાજુનો જે છેડાનો ભાગ છે ને એના પર ઘણી વખતે બાજુના ખેતરમાં જે કંઈક થતું હોય એની પણ અસરો આવતી હોય. આપણી સારી અસર બાજુના ખેતરમાં જેવી રીતે જાય છે એવી રીતે એની ખરાબ અસરો ઘણી વખત આપણી બાજુ બી વધતા ઓછા લેવલે પ્રવેશતી હોય. એટલે તમને સાચું રિઝલ્ટ તમારા વચ્ચેનો પટ્ટો આપશે. એટલે એમાં તમે એ જોઈ લેજો કે બાયોમાસને જ્યારે આપણે જમીનમાં અંદર નાખીએ છીએ ને ત્યારે વધતા ઓછા લેવલે ડિસ્ટર્બ કરીએ. તમે જ્યારે ઘઉંની વાત કરતા હોય ત્યારે તમારી પાસે એક સમય મળે છે, તો એ દરમિયાન તમે પેલું તમારું જે કમ્પોસ્ટ એક્સટ્રેક્ટ છે, જે તમે પેલો રસ કાઢો છો બધું નાખીને, એની સાથે વેસ્ટ ડિકમ્પોઝર પણ જો આપશો ને તો થોડુંક વધારે ફાસ્ટ ડિકમ્પોઝ થઈ જશે. સો જમીનનો અંદરનો ભાગ, એટલે પેલું શું કહેવાય એને, એક વખત તો પેલું સીએન રેશિયો મેન્ટેન થઈ જશે. તો એટલું કરી લેજો જો શક્ય હોય તો. બાકી નહીં તો કન્સેપ્ટ બહુ જ ફાઇન છે. અને મજાની વસ્તુ કેવી છે કે ઓવરઓલ બહુ જ વ્યવસ્થિત ગ્રીનરી દેખાય છે. બધાનો જે ઉછેર છે તે પણ વ્યવસ્થિત છે. સાથે સાથે એક બીજું બી કામ થાય કે તમે ખેતરમાં થોડા ફરી અને તમારા ખેતરમાં કઈ કઈ ટાઈપના નિંદામણો છે ને, શું એને પણ તમે સ્ટડી કરી લેજો અને બધાના સેમ્પલ ઉખાડી લેજો, એના મૂળિયાને જોઈ લેજો એમ કે કેટલી ડેપ્થ સુધી ગયા છે. એટલે આ તમારા માટે એક બહુ અદ્ભુત સ્કોપ એવો થશે કે કયા કયા નિંદામણો તમારા ખેતરમાં આ વર્ષે થયા છે અને એની નોંધ રાખજો.
કારણ કે જેમ જેમ તમારી જમીનો સુધરવાની ચાલુ થશે ને, અથવા તો એમાં જમીનના ફેરફાર સાથે છે ને તે ઘણી વખતે નિંદામણના ફેરફારો પણ થતા હોય. કારણ કે નિંદામણ એક એવી વસ્તુ છે કે એ કુદરતનું એક કરેક્શન ટૂલ છે કે જમીનો ખરાબ થાય તો જમીનોને કેવી રીતે સુધારવી એને માટેનું જે કામ છે ને તે જમીનો કરી આપતી હોય એમ, અરે સોરી, નિંદામણ કરી આપતું હોય. એટલે આપણે નિંદામણને અને બિઝનેસે નિંદામણને દુશ્મન એટલા માટે બનાવ્યું કે એમાંથી એને પુષ્કળ પૈસા કમાવાય. તો આપણે નિંદામણને કોઈક ને કોઈક જગ્યાએ મિત્ર બનાવીએ. એટલે એ ફિલોસોફી તમારી છે જ. વત્તા તમે આ કરો છો એનો મતલબ એવો હતો કે નિંદામણ એ તમારો મિત્ર છે અને તમારા મિત્રની તમારે તમને તમારો મિત્ર તમને સંપૂર્ણપણે સહાય કરી રહ્યો છે. એટલે હવે ખાલી તમારા કયા કેટલા મિત્રો કેવા કેવા છે એ જ જાણી લેજો એમ, કે આમાં ઉપરના રૂટવાળા છે, ઘણા લાંબા રૂટવાળા હશે. એટલે તમને જે જમીન ખોલી આપવાની, અંદર હવાની અવર જવરની વ્યવસ્થા કરી આપવાની. કાર્બન તો હવે તમે એક વખત એવા થશો કે કદાચ તમારા સુરેન્દ્રનગરમાં સૌથી વધારે વધારે કાર્બનવાળી જમીન તમારી હશે, જે રીતે અત્યારે તમે બધું ટ્રીટમેન્ટ કરો છો એ. Good luck. ભારતના પ્રયોગશીલ ખેડૂતની જે ઓળખાણ મને થઈ છે એ બદલ હું ભગવાનનો પહેલો આભાર માનું છું અને મને આ બધું બતાવવા માટે હું તમારો પણ આભાર માનું છું. Thank you.
નમસ્કાર દેવેન્દ્રભાઈ, આપણે આ વર્ષે ચોમાસાની અંદર આ એક 3 એકરના પ્લોટની અંદર વરસાદની સિઝનમાં તરબૂચનું વાવેતર કર્યું હતું. તરબૂચ તો ખાલી કેવા ખાતરના જ વાવ્યા હતા, પણ બીજું કંઈ એની અંદર વાવવાની ગણતરી ઓછી હતી, એટલે ઘાસ ઉગવા દેવાનું હતું. હજુ છે તરબૂચ ઘણા બધા છે, પડ્યા છે અંદર, પણ એ ખર્ચા પાણીના થઈ ગયા. આ ઘાસ થવા દીધું છે. અત્યારે લગભગ 3 ફૂટ, 2.5 ફૂટ, 1 ફૂટ 6 ઇંચ તમામ પ્રકારનું ઘાસ ખેતરની અંદર ઊભું છે. જમીન ક્યાંય દેખાતી નથી. હવે આને અંદર પાઇપો જે પડી છે ડ્રીપની એ કાઢીને યોગ્ય વરાપ થાય ને ત્યારે અમે રોટરી મારી દઈશું આને, અને પછી સમય રહે તો એકાદો હજુ લીલો પડવાશ કરી નાખશું અથવા તો સીધા ઘઉં.
ગજબનો બાયોમાસ મળશે અને આનું પરિણામ મને ઘઉંની અંદર મળશે એવો મને આત્મસંતોષ છે. વિશેષ આ બાબતે કંઈ તમારે કહેવાનું થતું હોય તો મને મેસેજ કરજો. આખી એટલી બધી જમીનની અંદર સુધાર આવશે, કારણ કે એક વર્ષ મેં આવું કરેલું એક ખેતરની અંદર. આ નેક્સ્ટ ફરી, કારણ કે સૌથી ફળદ્રુપ થવા માટેનો સમય પ્રકૃતિ માટે ચોમાસાના 4 મહિના અને શરદ પૂનમ સુધી, ત્યારે બધી ફેવરેબલ કન્ડિશન હોય એટલે તમામ પ્રકારના જીવોથી માંડીને બધું જ કામ કરતું હોય. એટલે અહીંયા કોઈ ડિસ્ટર્બ કર્યું નથી ચોમાસાની અંદર. આપણે જે પ્રકૃતિ ઉગાડે એને ઉગવા દીધું છે. જોઈએ આની અંદર ઘઉંનું વાવેતર કરીશું, કેવા બેનિફિટ મળે છે જણાવશું. અસ્તુ. વિનુભાઈ વરમોરા.